ગુરુજી, આ વાંચવા માટેનો પ્રશ્ન છે, આના લેવલમાં નથી.
હા
ઈશ્વર છે તો એ સૂક્ષ્મ છે, સૂક્ષ્મથી એ સૂક્ષ્મ, એના સ્વરૂપનું વર્ણન જુદી જુદી જગ્યાએ આવે છે. તો આમાં વિશ્વરૂપ દર્શન બતાવ્યું તો તો એમાં ઈ તો એ વિશ્વરૂપ દર્શન જો અર્જુનને દેખાય તો બીજા બધાને જોઈ શકે ને, તો એ પછી અતિ સૂક્ષ્મ છે આ ઈશ્વર, કે એનું દર્શન શક્ય નથી, તો વિશ્વરૂપ દર્શન તો એ ખોટું પાડે છે.
હા ખોટું. બે વસ્તુ સમજીએ. કોઈ વસ્તુનું જ્યારે બે રીતે વર્ણન હોય, એક સ્વાભાવિક, એક વૈકારિક. સ્વાભાવિક વૈકારિક કોને કહેવાય? કે એક વ્યક્તિ છે, તમે મારું આપો, કોઈ પણને મારો પરિચય આપો કે ભાઈ ગુરુજી કેવા છે, એટલે તમે એમ કહો કે એકદમ શાંત ને આમ આમ એકદમ શાંતમાં રહીએ ને કોઈ આનંદમાં હોય, પ્રસન્ન હોય, એવું તમે કોઈ પણને મારા વિશે કહો. પેલો વ્યક્તિ ગુરુકુલ આવે ને હું આ છોકરાઓને દાટતો હોય, ગરમ થઈ ગયો હોય કે આ કેમ આમ મૂકી દીધું, આ કેમ આમ છે, તો પેલા વ્યક્તિને શું થાય કે જે તમે એને કીધું એ ખોટું ને. હવે તમે એને વાત કરી એ ખોટી કે સાચી? તમે જે એને મારો પરિચય આપ્યો એ ખોટો કે સાચો? સાચો. તો પછી હું ખોટો કે સાચો ત્યાં? બરાબર, બે સાચું. શું કામ? તો કે તમે જે વાત કરીને વૈકારિક નહોતી, સ્વાભાવિક હતી. ઓલો મારો સ્વભાવ નથી, મારો વિકાર છે. જો એ જ વસ્તુ હું દિવસમાં પંદર વાર ગુસ્સે થતો હોય અને વિના કારણે ગુસ્સે થતો હોય, બરાબર, તો એ જ વસ્તુ સ્વભાવ કહેવાય. એ બે વ્યક્તિ ગુસ્સે થાય મને, પણ એ બેયના ગુસ્સે થવામાં બહુ ફરક હોય. અને ઉલટું એક વ્યક્તિ ગુસ્સે ન થાય ને એ ખરાબ હોઈ શકે. જોજો, ઘણા લોકો કહે કે તમે વિશ્વનાથ ગુરુજીએ ઘણા લોકોનું ખંડન કર્યું અને અત્યારે સામાજિક કાર્યકર્તાઓ છે ને બધાયનું સારું બોલે, આય સારા ને ઓલાય સારા ને ઓલાય સારા ને ઓલાય સારા ને આ, એટલે ઓલાને હું માધ્યસ્થ ભાવ આવી ગયો અને ઓનામાં નહોતો ઈ, તો કે ઈ એટલે બોલે કેમ કે એનો સ્વાર્થ સધાતો હોય, અને ઓલા એટલે બોલે કે એની જવાબદારી હોય કે ભાઈ ક્યાંક મારે બોલવું પડે તો મારે મારું માધ્યસ્થ જ રિવ્યુ આપવો પડે, એમાં પછી હું ગોળ ગોળ બોલવી ન ચાલે. તો આ વસ્તુ છે સ્વાભાવિક અને વૈકારિક. પરમાત્માનું સ્વાભાવિક જે જે સ્વાભાવિક સ્વરૂપ છે એ અણોરણિયાન જ છે, એ એ વિશ્વરૂપ દર્શન નથી જ, બરાબર, એ એવું છે જ નહીં. એટલે એક વસ્તુ થઈ ગઈ. તો એ એક સ્વાભાવિક છે કે એ એ પરમ ચેતના રૂપે વ્યાપ્ત છે બધી જગ્યાએ, બરાબર છે, એક શક્તિ રૂપે વ્યાપ્ત છે, લાઈક ઇલેક્ટ્રિસિટી છે, લાઈક પ્રકાશ છે, લાઈક આકાશ છે, એની જેમ જ. હવે કોક કોક વખતે અનુભૂતિ કોક વ્યક્તિગત રીતે કોકને જે થાય છે એ કોક કોક સ્વરૂપે થઈ શકે.
તો એને શું ગણવાની? તો કે એને વૈકારિક ગણ. એ સાર્વજનીન ન થાય સપોઝ, અને એ અનુભૂતિ કોઈ દિવસ સાર્વજનીન ન થાય. વિજ્ઞાન છે તો એ કોઈ એક વસ્તુ શોધે પછી એ સાર્વજનીન થાય, બરાબર? સાર્વજનીન થાય એટલે એનું બધા સુખ ભોગવી શકે, કેમ કે એ ભૌતિક છે. કોઈ એક આલ્બ એક મહેનત કરે કોઈક એક વૈજ્ઞાનિક સપોઝ, અને એ એક લેમ્પ શોધી દે, પછી આપણે બધા એ લેમ્પ શોધવાની કાંઈ જરૂર નહીં, આપણે દસ રૂપિયા જ દેવાના પછી અને લેમ્પ લઈ આવવાનો અને ચાપ આ આપણને પ્રકાશ એમ ન મળે. ઓને પ્રકાશ મેળવવા માટે પચાસ વર્ષ કાઢ્યા, આપણને પાંચ રૂપિયા મળી ગયો, બરોબર? હવે અધ્યાત્મ એવું હોત ને તો ઓટો મોડ થાત આખો, તો ફેક્ટરી થાત આત્માની બધાની. કેમ કે હવે એકે બહાર પાડી દીધી, કૃષ્ણએ અનુભૂતિ કરી લીધી, હવે નંબર એક કરો બે કરો, એના વારસદારોને તમે રોયલ્ટી આપો આત્માની, અને તરત તમે પણ આત્માની અનુભૂતિ પ્રાપ્ત કરો. તો કે એવું ન થાય. કૃષ્ણને પોતાની અનુભૂતિ થઈને એના છોકરાની ન કરાવી શકે, એની પત્નીને ન કરાવી શકે. હા, એનું સ્તર ઉપર લાવી શકે, એના માટે મહેનત કરી શકે, પણ સ્તર વગર એ કોઈને પણ અનુભૂતિ ન કરાવી શકે. તો કે એ સહજ સત્યો નથી. એટલે વિશ્વરૂપ દર્શન નહીં, કોઈ પણ પ્રકારનું દર્શન એકને થાય બીજાને નો જ થાય. આધ્યાત્મિક સત્યો તો તો જ્ઞાનમાં એવું કેમ ન થાય? આ લોકો એક જ ગુરુ પાસે ત્રણ શિષ્યો રહી, એક બોગો ને બોગો રહીએ, અને એ જ અવસ્થામાં એક બહુ ઉપર વયો જાય, આવું કેમ થાય? એક વિશ્વરૂપ દર્શન તો બહુ દૂરની વાત છે. એક જ વ્યક્તિ પાસે પાંચ દસ લોકો રહીએ, એક વ્યક્તિ જ્ઞાન મેળવી લે, સમજ મેળવી લે, અને બીજો એમનેમ કોરે ને કોરો રહે. એકની એક ગાય પાસે વાછડું જાય અને ઈતરડી આવે, ઈતરડી વાછડાથી હાવ નજીક જાય, વાછડું તો થોડીક વાર જ આંચળ પાસે જાય, ઈતરડી ચોવીસ કલાક આંચળ પાસે જાય. તો લોજિક એવું કહે ને કે ભાઈ જો વાછડાને દૂધ મળતું હોય તો ઈતરડીને તો કેટલું મલ્ટીપ્લાય દૂધ મેળવી શકે, પણ ઈતરડીને એક ટકોય દૂધ ન મળે, લોહી મળે. કેમ કે ઈતરડી વાત્સલ્યથી નથી જતી, રહે છે ચોવીસ કલાક એની પાસે. નકર તો તુકારામ મહારાજના રસોઈયાનો આત્મજ્ઞાન થઈ જાય. શંકરાચાર્ય રસોઈયો પેલો અધિકારી ચોવીસ કલાક રહેતો હતો, શિષ્યો તો ક્યારેક ક્યારેક આવે, એમ ન આવે, કેમ કે એને એની મજૂરી, એને શું હોય કે એને બોનસ જોતું હોય દિવાળી. એને આત્મજ્ઞાની પાસે પણ શું હોય કે બોનસની અપેક્ષા હોય, ઓલાના જ્ઞાન જોતું હોય. આ બંનેમાં ફરક પડે. અમે વિશ્વનાથ ગુરુજીને શોધતા શોધતા વારાણસી વયા ગયા. એક દિવાલે બેનો હતા, બરાબર? એ એમ જ કહેતા હતા કે અમને પૂરી ભગવાનની કૃપા છે. અને આ અમને વાક્ય લગભગ એને આખી જિંદગી મેં નહીં નહીં તો પાંચસો વાર સાંભળ્યું કે જો ઘરના ઘર છે, ઘરમાં નર છોકરા આમ લાઈન સર ઈ ક્યાંય આમ તેમ ભટકતા નથી. અમને એમ કે તમે ભટકો છો બધી જગ્યાએ, કે તમે ઠેઠ અહીંયા આવ્યા, અમારે જો છોકરાઓ શાંત થાય ત્યાં ઘરે આવી જાય, નજરની સામે જ, અમે ક્યાંય મોકલી નહીં. એટલે એ એવો દાવો કરતા હતા કે તમારા કરતા અમે ઘણા હોશિયાર છીએ. અને આ જે બાપા એ કે દાદા બધું લઈને બેઠા છે તો એનાથી કાંઈ મળવાનું નથી, કે એમ જોઈ છીએ કે એને કાંઈ અત્યાર સુધી મળ્યું નહીં. હવે એને મળ્યું એ આને ખબર નથી, કેમ કે એ જોઈ કે દુકાન થઈ ઠઠેરી બજારમાં ન થઈ હતી, એ વેચી દીધી. તો એનું મળવું એ કોમન મેનનું છે, અને એ કોમન મેન નો સમજી શકે, એ અનકોમન મેનનું મળવું છે. એટલે અહીંયા વિશ્વરૂપ દર્શન જ નહીં, ઘણી એવી વસ્તુઓ છે કે જે સાર્વજનિક નથી, વ્યક્તિગત જ છે. આત્માનો વિકાસ, અનુભૂતિ, જ્ઞાનની તૃપ્તિ અને ઇવન તો રોગનું પ્રતીતિ પણ છે ને એ પણ સાર્વજનિક નથી. જેને કેન્સર થાય એની એ પીડા છે ને એ બીજા વ્યક્તિને નથી ખબર, ગર્ભની પીડા છે એ બીજી વ્યક્તિને નથી ખબર. હા, એવી અવસ્થા કેટલાક લોકોની આવે સમાનુભૂતિની, આપણી તો સહાનુભૂતિની પણ નથી. પણ કેટલીક વસ્તુ શું થાય કે એક ઋષિમુનિ કે એક સહાનુભૂતિની હોય કે આપણે થોડીક વાર પૂરતા એવું કરીને જોઈ અને પછી આપણને દુઃખ થાય, એને આપણે કહીએ સિમ્પથી, સહાનુભૂતિ. ભાઈ આપણી યારે કોક આવું કરે તો કેમ થાય, આપણને આવું થાય તો કેમ થાય, એ થોડીક વાર પૂરતા આપણે લોજિકથી જાય, ત્યાં પાછા બહાર નીકળી જાય કે કે નહીં નહીં આપણને આવું ન થાય, એવું આપણે ને આપણે માની લઈએ પાછું કે કેન્સર તો બીજાને થાય, મને ન થાય, મારી પાસે પરવાનો જ અલગ થઈ. કોક મરી જાય ત્યારે આપણે એવું માની કે ના ના ઈ ઈ તો ઈ અલગ, હું તો અમર પટો લઈને આવ્યો, મારી ભાગ્યમાં તો એકસો પચીસ વર્ષ જીવવાનું, ગાંધીજી કહેતા હતા, મારે સો જીવવાનું, કોઈને આટલું, હું નથી એમાં. હું હંમેશા ક્યાં માનતો જાઉં, રોગમાં મૃત્યુમાં મને અપવાદ માનતો જાઉં, એમાં હું ન હોઉં એમ. એ તો બધા એને જીનેટિક જ તકલીફ હતી, મને કાંઈ નથી, મારા તો રિપોર્ટ બધા નોર્મલ છે, એને બિચારા નહોતું જેવું, ત્યાં હું મને અપવાદ માનું, બરાબર. પણ હું અપવાદ હોઉં નહીં. કુદરત પાસે કોઈ ક્યારેય મહાપુરુષથી લઈ અને અવતાર સુધીના અપવાદ નથી, કોઈ કોઈ પણ પ્રકારનો અપવાદ એને નથી. એ જે છે એ બધા એક જ લાઈનના છે, એ કર્મોના બધા હિસાબ કિતાબ વાળા જ છે, એને કોઈ અપવાદ. એટલે વ્યક્તિની એ સહાનુભૂતિ થોડીક વાર પૂરતી થાય, પણ અમુક લોકો એ લેવલે જાય કે એને શું હોય, સમાનુભૂતિ. એ વ્યક્તિને એનું દુઃખ એનું ન લાગે, એ વ્યક્તિને એનું દુઃખ પોતાનું લાગે. ઈ લાગે ને એટલે એનો એફર્ટ સામાન્ય ન રહે, એ અસામાન્ય એફર્ટ થાય. એ ક્યારેય છબછબિયા ન કરી, સીધો કૂદકો જ મારે. કોકનું છોકરું પરડે પડે ત્યારે આપણે શું કરીએ?
સાદ પાડીએ, રાડ નાખીએ, ચીસ નાખીએ, બચાવો બચાવો, એ કરવું જોઈએ ને એ કરે જ લોકો. પણ પોતાનો પડે તો તો કે તોય કૂદકો મારે. આ બેમાં ફરક રહીએ. મહાપુરુષને શું થાય કે કોકનું દુઃખ છે ને એ એને પોતાનું લાગે, એની સમાનુભૂતિની સ્થિતિ. એ કૂદકો મારે ને એ અવસ્થા આવે ને એટલે એ કોક ઉપર લખી શકે, કેમ કે એ એની અનુભૂતિ છે. જોજો, આયુર્વેદના ઋષિ વૈજ્ઞાનિક કરતા અલગ એટલે છે, કેમ કે એને એના માટે એ સિમ્પથી નથી, એના માટે કેન્સરની વેદના પોતાની અનુભૂતિ છે, એના માટે એ અનુભૂતિ છે, એટલે એ એ લેવલે જઈ શકે, એ એ ડિટેચ ન રહી શકે એનાથી. આવા કોક કોક વ્યક્તિ માટે એ શક્ય છે. તમે જે કીધું કે વિશ્વરૂપ દર્શન હોય કે કોઈ પણ પ્રકારની અનુભૂતિ હોય, પણ કોમન મેન માટે એવું નથી, કેમ કે કોમન મેનનું એ સ્તર જ નથી. ત્યારે કોઈ પણ વિશ્વરૂપ દર્શન હોય, કોઈ પણ પ્રકારનું અનુભૂતિ હોય, એ સાર્વજનીન ક્યારેય થતી નથી, એ વ્યક્તિગત જ થાય અને એને વ્યક્તિગત જ રાખવાની હોય, એનું પ્રદર્શન ન હોય ક્યારેય. કેમ? તો કે વ્યક્તિગત વિકાસની વાત છે. બીજો તો એક સમજી નહીં શકે અને બીજાને જે થશે એવી થશે નહીં, એ અલગ પ્રકારની થશે. એટલે અહીંયા વિશ્વરૂપ દર્શન છે એ સ્વાભાવિક નથી, એવું વારંવાર થતું નથી, એ રેરેસ્ટ ઓફ the rare ઘટનામાં આવે, એવું ક્યારેક કોક જગ્યાએ બને, ક્યાર ક્યાંક ક્યાંક એ બેયના સ્તર એવા હોય. એટલે જ ઈનાઈ અર્જુને જ્યારે કીધું કે ભગવદ ગીતા જ્યારે કીધી ત્યારે મને કેટલાક પ્રશ્નો એવા હતા કે જ્યારે ઉઠ્યા નહીં, કારણ કે બિયોન્ડ તર્ક તમે જાઓ એટલે તર્કવાળા પ્રશ્નો ન ઉઠે. હું હમણાં કહું કે એક કલાકમાં હું હવે છેલ્લી કલાક છું અહીંયા, પછી હું આ છોડીને જવાનો છું અમેરિકા, તમારે જે પ્રશ્નો એ પૂછી લ્યો, તો તમને પ્રશ્નો અહીંયા ઓછા ઊભા થાય, ઘરે જઈને વધારે થાય કે આ પૂછી લીધું હોત તો સારું હતું, બરાબર છે, આ પૂછ્યું હોત તો સારું હતું, બરાબર, હવે શું થાય એમ. કેમ? તો કે ત્યારે તમે બિયોન્ડ તર્ક, બરાબર, ત્યારે અવસ્થા એવી હોય કે ત્યારે તો એ અવસ્થા એવી હતી. હવે અર્જુનને થયું કેમ કે પછી not pen લઈને બેઠો હોય, પછી ઝઘડો થયો હોય, ત્યારે ભૂલાઈ ગયું હોય કે આમાં શું કીધું એ પૂછવાનું ભૂલાઈ ગયું. હવે એને કીધું આંગણમાં કે હવે આમ સરસ છે વાતાવરણ મેલમાં, તો હવે જે ગીતા ત્યારે કીધી હતી ને એ ગીતા મારે પાછી સાંભળવી વન્સ મોર, બરાબર. તો કૃષ્ણએ કીધું હું ગવૈયો નથી, બરાબર, કે તું મને વન્સ મોર કે, એ હેન્ડલ એના હાથમાં નહોતું, બરાબર, કે ભાઈ એ કહે કે હવે જમાવો, હજી એકવાર હલાવો, મજા આવે છે. તો ત્યારે એની કમાન એના હાથમાં આપી. આપ સમજી ગયા ને? અત્યારે જેવું થાય શિક્ષક કેમ કે ગમે એટલી મજા આવે, જોકે હવે અમે હું ઈ જ લાઈનમાં છું, બધા ઈ જ લાઈનમાં છે, એમ કે ગમે એટલી મજા આવે ટાઈમે પૂરું કરી દે, નકર કે આવતા વખતે ન આવે આ લોકો એમ કે. એટલે ડરવાનું અંતે હા, તો એ શું થયું કે હા, એક જગ્યાએ ચાલતું ત્યાં કહેતા હતા કે હવે લોકો નથી આવતા, કેમ? તો કે બહુ વાર લાગે છે. તો મેં કીધું કે ભાઈ હું અહીંયા જો સત્સંગ મૂકીને ફોન કરવા નથી બંધી જતો, હાલો હવે મારો સાડા દસનો થયો, પોણા અગિયાર સુધી ફોન કરું, તમે મને જોવો ફોન કરતો. જે ચાલે છે સંવાદ ચાલે છે, એટલે વિષયની બહાર નથી, બરાબર? અને વિષયની બહાર લાગતો એ બહાર હોય એ જ સારું રહે ટૂંકમાં, કેમ કે એનો વિષય નથી, આપણે એવું જ સમજવાનું. એટલે એને એમ કીધું કે હું જો ગવૈયો નથી, એટલે તું જ્યારે કે ત્યારે હું હાજર થાવ. કેમ કે ધીરે ધીરે સારથી બન્યા ને, એટલે જો વ્યક્તિ કોમનમાં બને ને એનો વાંધો નહીં, એટલો વાંધો નહીં. તત્વજ્ઞાનીને એવું કીધું તમારે કોમન વ્યક્તિ એને કોમન ગણવા માંડે ને ત્યારે મોટો વાંધો પડે, બરાબર? વ્યક્તિ કોમન બને એનો વાંધો નથી, પણ સામોવાળો વ્યક્તિ એને કોમન ગણવા માંડે, બરાબર? સેમ અહીંયા આ કન્ડિશનમાં થયું. એટલે કૃષ્ણએ એને કીધું કે ભાઈ જો આ વસ્તુ એવી નથી કે હું વન્સ મોર કરું હું હવે દઉં તને, ત્યારે ન સમજાણું તો અત્યારે સમજાય, એમાં કોઈ માલ નથી, બરાબર? પછી ચર્ચા ચાલી, એટલે એને જોયું કે નાની જિજ્ઞાસા બરાબર છે, આના પ્રશ્નોય બરાબર છે. એમાં એને કેટલીક વસ્તુઓ કીધી, એ મહાભારતમાં ગ્રથિત થઈ. એનું નામ શું પડ્યું ખબર છે? અનુગીતા, બરાબર? પણ ઈ અનુગીતા ગીતા કરતા ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો એક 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 પર્સન્ટ પણ પ્રસિદ્ધ ન થઈ. એનામાં અનુભૂતિ સંયુક્ત ન થઈ, કેમ કે એ ક્રિએટેડ હતી, એ ક્રિએટેડ હતી, ઓલી સહજ હતી. ઓલું થયું એ થઈ ગયું એકવાર, એ બે નિશ્ચિત કરીને કાંઈ નહોતા આવ્યા. જે સહજ છે એ એક એવું ક્યારેક એવું બની જ જાય છે, તો એ વસ્તુ આખી અલગ છે. એવું વિશ્વરૂપ દર્શન છે, એ ફરીથી ક્રિએટ ન કરી શકાય, એવું થઈ ન શકે. ઘટનાઓ જીવનની ઘણી બધી એવી કે એક જ વાર બને, અમુક વારમાં જ બને, પછી એનું પાછું રિક્રિએશન ન થાય. ચાલશે. આવ આવ આવતો શ્લોક આપણે આવતા વખતે જોશું. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ.